રાધનપુરની ગાદી ઉપર નવાબ જલાલુદ્દીન ખાનના બેસણા હતા એ વખતની આ વાત છે. એકવાર કાઠિયાવાડથી રાજસ્થાનની મુસાફરીએ નીકળેલા 7 જેટલા ઘોડેસવારો આ ગામને પેલું ગામ, આ ગામને પેલું ગામ એમ ખેપ ખેડતા ખેડતા રાધનપુર આવ્યા. બપોરનો સમય છે. રાધનપુરની બજારમાં કરિયાણાની દુકાન માંડીને બેઠેલા એક વેપારી પાસે જઈ આ ઘોડેસવારો પૂછે છે, શેઠ, અમારે આટલામાં રાતવાસો કરવો છે, ક્યાં ગામ જઈએ તો અમને રૂડો આદરભાવ મળે? આ વેપારી આ વિસ્તારનો પૂરેપૂરો જાણકાર હતો, એને ક્યાં લાંબુ વિચારવાનું હતું. એટલે હૈયે હતું એ હોઠે લાવી અને કહી દીધું, અહીંથી આગળ જશો એટલે ગરામડી નામનું એક ગામ આવશે, ત્યાં નાથા ગોધાના ઘરનું ઠેકાણું પૂછતા જાજો, એ તમને રૂડો આદરભાવ આપશે અને મનમાની મહેમાનગતિ કરાવશે. બપોરના નમતા પોરે રાધનપુરનું બજાર છોડી અને નીકળેલા સાતેય ઘોડેસવારો સંધ્યા ટાણે ગરામડી ગામને પાદર પહોંચી ગયા. આ ગામના નાથા ગોધા એવા નિમધારી હતા કે જેદી એના ખોરડે મહેમાનની હાજરી ન હોય તેથી પોતે નકોરડા ઉપવાસ ખેંચી કાઢે, પણ મહેમાનને ખવડાવ્યા વિના એકલા તો કદી અન્નનો કોળિયો મોઢામાં મેલતા નહીં. એમના ઉમરાનું પુણ્ય પણ એવું કે રોજ રોજ કોઈને કોઈ મહેમાન એમના ઘરે આવ્યા જ હોય. ઝાલર ટાણું થયું. આછા આછા અંધારા અવની માથે ઉતરી રહ્યા હતા. ગોધલા ગમાણે બંધાઈ ગયા, ગાયો વાડામાં પુરાઈ ગઈ, દૂધણા ઢોરને દોવા બાંધવાની ધમાલ હાલતી હતી. એવે ટાણે નાથા ગોધાની ડેલીએ હાથ સંભળાયો. નાથા ગોધાનું ઘર આજ કે? એટલે નાથા ગોધાએ ડેલીએથી બહાર નીકળી અને હોંકારો દીધો. પરદેશી મહેમાનને જોઈ અને નાથા ગોધા તો રાજીના રેડ થઈ ગયા. એમના ઘેર જાણે ગોળના ગાડા ઠલવાણા હોય. અજાણ્યા ઘોડે સવારોને મીઠો મધ જેવો આવકારો દઈ અને પૂછ્યું, ક્યાંથી આવો છો અને ક્યાં જવું છે? એટલે ઘોડેસવારોએ કહ્યું, કાઠિયાવાડથી છીએ અને મારવાડ જવું છે. નાથા ગોધા અજાણ્યા મહેમાનોને દોરી અને ડેલીમાં લઈ ગયા. ઢોલિયા ઢાળ્યા, માથે રૂએલ ગોદડા નાખ્યા, ઓશિકા નાખ્યા અને ટાઢા પાણી પાયા. રાતે વઢિયારી ભેંસોના દૂધ અને બાજરીના ઉના ઉના રોટલાના વાળું કરાવ્યા. અષાઢ મહિનાના વાદળો ફાડી જેમ પેલો મોરલો મહેકી ઉઠે એમાં મોંઘેરા મહેમાનોને ભાળી નાથા ગોધા પણ ખીલી ઉઠ્યા. એક બાજુ આ મહેમાનોની સારી રીતે આગતા સ્વાગતા કરી અને તેને દૂધના વાળું કરાવ્યા, તો બીજી બાજુ તેમના ઘોડાને ઘોડવાલમાં બંધાવી અને મઠ ચણાના જોગાણ દીધા. આ મહેમાનોના ઘોડાની કોટમાં હીરની દોરીઓથી ગૂંથેલા કોટિયા બાંધેલા હતા અને આ કોટિયામાં જે ઘૂઘરિયું જળેલી હતી તે ઘૂઘરિયું ચાંદીની હતી. એટલે આ મહેમાનોએ નાથા ગોધાનું ધ્યાન દોરતા કહ્યું, અમારા ઘોડા તમારી ઘોડવાલમાં બાંધ્યા છે, તેમાં કાંઈ વાંધો તો નથી ને? નાથા ગોધા કશું બોલ્યા નહીં. બીજી વાર પૂછ્યું તોય નાથા ગોધા કંઈ બોલ્યા નહીં. પણ ત્રીજી વાર જ્યારે આવું પૂછ્યું એટલે નાથા ગોધાથી રહેવાયું નહીં. મહેમાનો, મને સમજાતું નથી કે આ એકની એક વાત તમે વારે ઘડીએ કેમ પૂછપૂછ કરો છો? ના ના, આ તો એવું છે. અરે એવું ને તેવું પડતું મેલો અને તમ તમારા નિરાતે સૂઈ જાઓ, તમારા ઘોડાને કાંઈ નહીં થાય.
ના ના, આ તો એમ છે કે ઘોડાની કોટમાં કોટિયું છે, તેમાં ચાંદીની ઘૂઘરિયું જડેલી છે. અરે ભલા માણા, ચાંદીની તો શું, હોનાની કેમ નથી? આજ તમે કોના મહેમાન છો એટલું તો વિચારો ભલામણા. નાથા ગોધાના આ ગરામડીની માલિપા આજ તમે નાથા ગોધાના મહેમાન છો, એટલે આ બધી ઉપાધિ મેલો અને નિરાતે સૂઈ જાઓ, અને જો આવડતી હોય તો બીજી કંઈક સારી વાત કરો. નાથા ગોધાએ આપેલા આ ભારોભારના ભરોસા થકી મોડી રાત સુધી અલક મલકની વાતો હાલી અને મહેમાનો સૂઈ ગયા. મહેમાનો સૂઈ ગયા પછી થોડી વાર થઈ એટલે નાથા ગોધા જાગ્યા. પથારીમાંથી ઉઠી અને ઘરમાં ગયા. 20 કિલો વજનની ચાંદીની પાટ કાઢી. ચાંદીની પાટને ઉપાડી અને ગામમાં ગયા. અડધી રાતે ગામના લુહારને જગાડ્યો. 20 કિલો ચાંદીની પાટના એક સરખા 7 કટકા કરાવી અને તેના 7 ખીલા ઘડાવ્યા અને રાતોરાત જમીનમાં ખીલા ધરબી અને સાતેય ઘોડાને આ ચાંદીના ખીલે બાંધી દીધા. ચાંદીની ઘૂઘરીઓની પરોજણમાં પડેલા મહેમાનો સવારે જાગ્યા, ઘોડવાલમાં ગયા. નજર કરીને જોયું તો સાતેય ઘોડાને લાકડાના બદલે ચાંદીના ખીલે બાંધેલા. મહેમાનો તો આભા બની ગયા. અરે આપણે ચાંદીની ઘૂઘરીઓને રોતા હતા ત્યારે અહીં તો આખે આખા ખીલા જ ચાંદીના છે. મહેમાનો તો બોયલા ચાલ્યા વગર પાછા ખાટલે આવી અને બેઠા, ચા પાણી પીધા. પછી જવા માટે નાથા ગોધાની રજા માગી એટલે નાથા ગોધાએ ચાંદીના સાતેય ખીલા જમીનમાંથી બહાર કાઢી અને મહેમાનોને આપતા કહ્યું, લ્યો બાપ, તમે આજ ગરામડીના નાથા ગોધાના મહેમાન છો, એટલે આ સાતે સાત ચાંદીના ખીલા તમને પેરામણીમાં આપું છું. તમે મારવાડમાં જાઓ છો ત્યાં ચોર લૂંટારાઓની બહુ બીક છે, એટલે જો આ ખીલા જશે તો નાથા ગોધાના જશે, તમને આ ઘૂઘરીઓની ત્યાં ચિંતા નહીં સતાવે.